ઉનાળામાં આપણને તરસ વધારે લાગે છે અને તેથી આપણે વારાફરતી વારાફરતી ઠંડા પીણા પીતા રહીએ છીએ. ઘણીવાર વધારે ઠંડા પીણા પીવાથી ગળામાં ખરાશ કે પછી ગળાનું ઇન્ફેક્શન પણ થઈ જાય છે. ગળામાં ઇન્ફેક્શન થવાના ઘણા લક્ષણો છે, જેમ કે ગળામાં દુખાવો, ગરદનમાં સોજો અને ઘણીવાર કાનના નીચે સુધી પણ દુખાવો થાય છે. ગળામાં ઇન્ફેક્શનના ઉપચારની વાત કરીએ તો મીઠાના પાણીના કોગળા ગળામાંની ખરાશ દૂર કરવાનો સૌથી જૂનો અને સહેલો ઉપાય છે. મીઠામાં એન્ટીબેક્ટેરિયલ ગુણ મળી આવે છે, જે ગળાનું ઇન્ફેક્શન મટાડવાનું કામ કરે છે. એક કપ ગરમ પાણીમાં થોડું મીઠું મેળવો અને આ પાણીથી દિવસમાં ઓછામાં ઓછા બેથી ત્રણ વાર કોગળા કરો. આ ઉપાય બેક્ટેરિયા દૂર કરશે અને ગળામાંની ખારાશ કે ઇન્ફેક્શન પણ દૂર કરશે. બીજો ઉપાય છે હળદરવાળું દૂધ. હળદરવાળું દૂધ ગળામાંના સંક્રમણથી છુટકારો મેળવવા માટેનો એક અદ્ભુત ઉપાય છે. આ ઉપાય ગળામાંની ખરાશ, શરદી અને ખાંસીનો ઈલાજ કરવા માટે પણ અસરકારક છે. હળદરવાળું દૂધ સોજો અને દુખાવામાં પણ રાહત અપાવી શકે છે. આયુર્વેદમાં હળદર એક પ્રાકૃતિક એન્ટીબાયોટિકના રૂપે જાણીતી છે. ત્યારબાદ છે આદુ અને મધ. ગળાની ખરાશથી છુટકારો મેળવવા માટે તમે આદુને મધ સાથે ખાઈ શકો છો. મધ ઘણા ઔષધીય ગુણોથી ભરપૂર છે. તે ગળાનો દુખાવો, સોજો અને ખરાશ ઓછી કરે છે. ત્યારબાદ છે સફરજનનો સરકો. ગરમ પાણીમાં બે ચમચી સફરજનના સરકાને નાખીને પીવું. સફરજનના સરકામાં રહેલા અમ્લીય ગુણ ગળામાંના બેક્ટેરિયાને મારી નાખે છે. ગળામાં થયેલા ઇન્ફેક્શનથી રાહત મેળવવા માટે એક કપ ગરમ પાણીમાં એક ચમચી મીઠું અને એક ચમચી સફરજનનો સરકો મેળવીને આ પાણીથી કોગળા કરવા. રોજ સવારે અથવા જ્યારે ગળાની સમસ્યા વધી જાય ત્યારે એક કળી લસણની ચાવીને ખાઈ લો. લસણ એક ઉત્તમ ઔષધિ છે. તેમાં એલિસિન નામનું તત્વ હોય છે, જે ગળામાં ઇન્ફેક્શન પેદા કરતા બેક્ટેરિયાને ખતમ કરી દે છે. ગળામાં ઇન્ફેક્શન અને દુખાવો થાય તો જેઠી મધનું ચૂર્ણ મોઢામાં રાખી ચૂસવાથી તરત આરામ મળે છે. ગળામાં ખરાશ હોય ત્યારે લીંબુ પાણી પીવું લાભકારી રહે છે. એક ગ્લાસ પાણીમાં લીંબુ, એક ચમચી ખાંડ અને ચપટી મીઠું નાખીને રોજ પી જવું. લવિંગમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ ભરપૂર માત્રામાં હોય છે. તેને ચાવવાથી ગળાનો સોજો અને ખરાશ દૂર થાય છે. ઔષધીય ગુણો ધરાવતી કેમોમાઇલ ચા ગળાના ઇન્ફેક્શન અને દુખાવાથી રાહત આપી શકે છે. તેમાં બળતરા વિરોધી એન્ટીઓક્સિડન્ટ ગુણો જોવા મળે છે, જે આંખો, નાક અને ગળાના સોજાથી રાહત આપવામાં મદદ કરે છે. જો ગળામાં ખૂબ સોજો આવ્યો હોય અને બોલવામાં તકલીફ થતી હોય તો તમે સ્ટીમ લઈ શકો છો.
તેનાથી ગળું ખુલે છે અને રક્ત પરિભ્રમણ સુધરે છે. દિવસમાં ઓછામાં ઓછા ત્રણથી ચાર વખત સ્ટીમ લેવાથી ગળાની સમસ્યામાં ઘણી રાહત મળે છે. બાવળની છાલને પાણીમાં ઉકાળીને આ પાણીથી કોગળા કરવાથી ગળાનો સોજો મટે છે. ગળામાં થતી ખરાશની સમસ્યાને દૂર કરવા માટે તુલસીને પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. એના માટે તમે તુલસીનો ઉકાળો બનાવીને પી શકો છો. પાંચથી છ તુલસીના પાન લઈને તેને ધોઈને પાણીમાં ઉકાળવા. તેમાં તમે મધ પણ મેળવી શકો છો. બરાબર ઉકળી જાય પછી ઠંડુ કરીને તમે તેનું સેવન કરી શકો છો. ગળાનો દુખાવો દૂર કરવા માટે તજ પણ ખૂબ જ ઉપયોગી છે. તમે તજવાળું દૂધ બનાવીને પી શકો છો. તજવાળું દૂધ બનાવવા માટે એક વાસણમાં દૂધ ગરમ કરવું. તેમાં તજનો એક ટુકડો નાખવો. થોડું ઉકાળીને ગેસ બંધ કરી દેવો. ત્યારબાદ તેમાં મધ મિક્સ કરવું. આ ઉપાય કરવાથી ગળાની ખારાશ અને ગળાની સમસ્યાથી રાહત મળશે. લસણ, હળદર અને ગોળની પેસ્ટ ગરમ પાણી સાથે ખાવાથી આરામ મળશે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. માહિતી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ બીજી જાણકારી સાથે જલ્દી જ મળીશું. ત્યાં સુધી આવજો.